શેરડી પકવતા ખેડૂતો બાદ હવે ડાંગરની ખેતી કરતા ખેડૂતોમાં પણ ફફડાટ જોવા મળ્યો. માત્ર ઓલપાડ તાલુકો જ નહીં, પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતના ડાંગરના ખેડૂતો કૃષિ વૈજ્ઞાનિક ચિંતામાં મુકાયા છે. કૃષિ વૈજ્ઞાનિકોએ ઓલપાડ તાલુકાના અલગ અલગ ગામોમાં ડાંગરના પાકનું નિરીક્ષણ કર્યું, ત્યારબાદ મોટા નુકસાનીની ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે દક્ષિણ ગુજરાતના ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. જુઓ અમારો મા ન્યૂઝનો વિશેષ અહેવાલ. Story report by Mahendrasinh Mangrola.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે, કે જે નવસારી કૃષિ સંસ્થામાં આવેલ છે, ત્યાં વડા તરીકે ફરજ બજાવું છું. મિત્રો, આમ તો આપ જાણો છો કે આપણા દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક ડાંગર છે અને ચોમાસામાં તો ખાસ તેમાં તો આ વર્ષે જે છેલ્લા ઘણા દિવસોથી સતત વરસાદનું પ્રમાણ રહ્યું એને કારણે પાનનો સુકારો કે પાનનો ઝાડ કહીએ અથવા એને અંગ્રેજીમાં બેક્ટેરિયલ લીફ બ્લાઇટ કહીએ છીએ, આ રોગનો ઉપદ્રવ સમગ્ર દક્ષિણ ગુજરાતના મોટા ભાગના ખેતરોમાં જોવા મળેલ છે અને એનું કારણ છે આ ફક્ત સતત વરસાદ. પરંતુ આ રોગની ભયાનકતા એટલી બધી છે, આ છેલ્લા 2 દિવસમાં અમે લોકોએ જ્યારે આ ઘણા બધા ગામોની મુલાકાત લીધી તો એ મુલાકાત દરમિયાન અમને જોવા મળ્યું કે ભાઈ ખાસ કરીને આ સોસક છે, કુંભારી છે, તળાદા, સોનલાખારા, સીમરથુ, આ બધા ગામોની અમે મુલાકાત લીધી અને આ મુલાકાત દરમિયાન અમને એવું જોવા મળ્યું કે દરેકે દરેક ખેતર આ રોગથી સંક્રમિત થયેલા છે. એને માટે જવાબદાર છે બેક્ટેરિયા કે જેને કારણે આ રોગ થાય છે, પરંતુ વરસાદ વધુ પડવાને કારણે એનો ફેલાવો ખૂબ ઝડપથી રહ્યો છે. આવા સંજોગોમાં જો ખેડૂતો એના માટે સજાગ ન બને તો એ ખૂબ મોટું રૂપ લઈ શકે એમ છે અને ખૂબ મોટા પાયે, કારણ કે જો પાંદડા સુકાઈ જાય, આમાં શું થાય, આ રોગની શરૂઆત કેવી થાય કે આમ તો ઘણીવાર ઝાડ નીચેનો ભાગ હોય ત્યાંથી વધારે શરૂઆત થાય અને એના પાંદડા પર ટોચ પરથી ઊંધા ચીપિયા આકારે સફેદ થવાનું શરૂ થાય અને એમ કરતાં કરતાં ધીમે ધીમે આખું પાંદડું એ સફેદ થઈ જાય અને એમ ધીમે ધીમે આખું ખેતર પણ સફેદ થઈ જાય. હવે જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય તો એને કારણે પછી એના ઉત્પાદન પર ખૂબ માઠી અસર થાય અને ઉત્પાદન મોટે પાયે નુકસાન જવાની આમાં સંભાવના રહેલી છે. એટલે અમારી દરેકે દરેક ખેડૂતને વિનંતી છે, જો તમારા ખેતરમાં નથી અને શરૂઆત જણાય છે તો તાત્કાલિક અસરથી જે પેચમાં એનો ઉપદ્રવ છે ત્યાં દવાનો છંટકાવ કરીએ. જો મોટા પાયે છે તો ડ્રોનથી અથવા તો મજૂર દ્વારા પણ એનો છંટકાવ કરીએ. પણ આ એક વાતનું ખાસ ધ્યાન રાખવું, બે મુદ્દા પર, વરસાદ પડતો હોય અથવા વરસાદનું વાતાવરણ હોય તેવા સંજોગોમાં નહીં છાંટવું અને એકરે 200 લીટર જેટલું પાણીનો છંટકાવ જરૂરી છે. કારણ કે ઘણીવાર અમને જોવામાં આવે છે કે ખેડૂતો દવા તો છાંટી દે પણ પૂરતા પાણીનો ઉપયોગ નહીં કરતા, એટલે એકરે 200 લીટર પાણી દવા સાથે છંટકાવ થાય એ જરૂરી છે.
અને તેમાંય પાછું જો આ ઉપદ્રવને આપણે હમણાં ને હમણાં રોક્યો તો આપણને ભારે નુકસાન થશે. એટલે અમારી દરેકે દરેક ખેડૂતોને વિનંતી છે કે આ જે દવા છે કોપર હાઇડ્રોક્લોરાઇડ 53.8% એ 10 લીટર પાણીમાં 30 ગ્રામ પ્રમાણે ભેળવીને છંટકાવ કરવો. શરૂઆત હોય તો પેચમાં કરી શકો છો, જ્યાં જ્યાં પેચ થાય તો તમે છાંટીને બચાવી શકો, અને જો આખું ખેતર તો આખા ખેતરમાં. પરંતુ સમગ્ર ખેડૂત આલમ કે જે લોકો ડાંગરની ખેતી કરે છે એને અમારી ખાસ ખાસ વિનંતી છે કે જો આ રોગને તમે દવા છાંટીને તાત્કાલિક ન કાબૂમાં લાવ્યા તો ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. બીજી એક વાત, આ છેલ્લા 2 દિવસમાં મેં જ્યાં જ્યાં મુલાકાત લીધી ખેડૂતોનું એ જોયું છે કે આ રોગ થાય છે બેક્ટેરિયાથી અને ખેડૂતો દવા છાંટે છે ફૂગની. હવે કેવી રીતે કાબૂમાં આવે? એટલે ડબલ બાજુ નુકસાન, એક તો દવાનો ખર્ચો પણ થાય અને રોગ કાબૂમાં પણ નથી આવતો. અને એટલા માટે દરેકે દરેક જણા જે મેં તમને જણાવી કોપર હાઇડ્રોક્લોરાઇડ 53.8% 10 લીટર પાણીમાં 30 ગ્રામ પ્રમાણે ભેળવીને છંટકાવ કરો તો સમયસરના છંટકાવથી આપણે આપણા દક્ષિણ ગુજરાતના મુખ્ય પાક ડાંગરને બચાવી શકીશું અને ખેડૂતોને આર્થિક નુકસાન થતું અટકી જશે. નમસ્કાર.
આપનું નામ?
મારું નામ સંજય કુમાર મહિલા પટેલ છે. હું સોનલાખાડા ગામના ડેપ્યુટી સરપંચ છું.
શું સમસ્યા અત્યારે થઈ છે?
અત્યારે ભાત મેં 20થી 25 વીઘા ભાત બનાવેલું છે, એમાં સુકારો જ છે. ભાગ એ પાક એકદમ તૈયાર થવાનો આવેલો છે. સુકારો છે, એમાંથી સૂકી કંઠી નીકળે, એમાં 50%ની ઉપર સુકારો જ નીકળે, નુકસાન જ છે એમાં. ને અત્યારે એ આપણે વરસાદ વધારે પડે એનું કામ છે વધારે.
શું કારણ?
એનું જે વડાપ આપવું જોઈએ તે વડાપ આપીને અમને ને વરસાદને વરસાદ, પાણીને પાણી, ને રોગ વધતો જ જાય છે. એક ખેતરમાંથી બીજા ખેતરમાં જાય છે, પવનમાં પકડી જાય છે. દવાનો બી છંટકાવ કર્યો પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી.
કેટલો ખર્ચો કર્યો
ખર્ચો 15થી 17 હજાર રૂપિયા થઈ ગયેલો છે.
વીઘે?
અને આપણે કે આવું પરાન પૂરી જે પશુ માટે ખવડાવે ને તે બી આ પૂરી પશુ માટે ખવડાવવા માટે બી કામ ના આવે. આ રોગ આવે એ બધું કાળું જ થઈ જાય.
કા
ભેંસ એ પશુ જાનવરો ખાય જ ન હોય, એમાં બી નુકસાન.
કેટલા તમારા આજુબાજુના કેટલા ગામમાં તકલીફ?
અમારા આજુબાજુમાં
કયા કેટલા ગામમાં તકલીફ છે?
લગભગ આ 7થી 8 ગામમાં તકલીફ છે.
કયું કયું ગામ?
સોનલાખાડા, કુંભારી, મિર્જાપર, ડેલાસા, નોગોઈ, મીંઢી ને કરંજપારડી, બધી જગ્યા છે.
બધા ગામ. શરૂ ક્યારે થયું આ રોગ?
આ રોગ લગભગ 8થી 10 દિવસ થયા ને ફેલાવો વધે છે, ઘટતો નથી.
હે ને, હજુ વધ્યા જ કરે.
હા, વૈદા જ કરતો છે.
એટલે તમારા આ જે ગામના તમે નામ લીધા બધા ડાંગર જ થાય?
આટામાં ટોટલ ડાંગર 99% ડાંગર છે. શેરડીનું નામ જ, કારણ કે શેરડીમાં ડુક્કર અમને ભૂન ભૂન નુકસાન કરે એટલે બધું જ ડાંગર છે. 99% ડાંગર છે,
બધા જ ખેડૂતોને નુકસાન
બધા જ ખેડૂતોનું નુકસાન. હવે જે બાકી રહેલા છે એમને બી આ વાયરસમાં આવી જ જાય છે, કોઈ બાકી એવું લાગતું નથી.
હજુ ચાલુ છે, આગળ જ
ચાલુ છે, આગળ વધતો જ છે, અટકતો નથી. ઉત્પાદનમાં 50%નું ઉપર.
દવાના છાંટવાથી
દવાના છંટકાવ પર કોઈ ફરક નથી પડતો.
ચાલુ જ.
હા, ચાલુ જ છે.
શું રસ્તો આનો?
રસ્તો તો હવે શું, હવે આ વરસાદ બંધ થાય ને કે તાપ પડે, વાતાવરણ પલટો થાય તો જ કંઈ ખબર પડે. બાકી તો સવારના વરસાદ પડે, બપોરના ગરમી પડે,
રાતે પાછો વરસાદ,
રાતે પાછો વરસાદ પડે, વાતાવરણ અનુકૂળ ન આવે. એટલે દવા, ધારો કે અમે દવાનો છંટકાવ કરીએ, અત્યારે તાપ પડે છે, દવાનો છંટકાવ કરીએ, પાછો કલાકમાં વરસાદ આવી જાય તો પછી દવા ધોવાઈ જાય, પછી બીજું કેટલો ખર્ચો કરે?
દવા ધોવાઈ જાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.